મોટા હું સરપંચ માણસા ઘનશ્યામભાઈ ધનજીભાઈ શેખડા આ વાળી મનુભાઈ નાગજીભાઈ ધોગાણી ની છે મોટા માણસા ની અને કોળ વીઘાની માંડવી હતી આ ભાઈ ને કોળ વીઘા ની માંડવી હતી અને બધા પાથરા પડ્યા હતા

નુકસાન તો છે જ પ્લસ એની ઘરે માલ ઢોર હોય એના માટે પશુ નો સારો એક પણ રૂપિયાનો સારો એની પાસે એક નથી છે તો સરકાર આજકાલ આજકાલ પેકેજ નું જાહેર કરવાનું કહે છે દેવા માફી છે તો આ સંપૂર્ણ દેવા માફી કરવી જોઈએ સરકારને તો જ આ ખેડૂત નો ઉધાર થાય એમ છે ખેડૂત આત્મહત્યા કરવા સિવાય નો કોઈ બીજો રસ્તો જ નથી હવે આ વીઘાના વિઘાની જમીન માંથી એક રૂપિયા નું ઉત્પાદન ખેડૂતોને ન હોય

વાળીએ આ માંડવી વરસાદમાં આવી ગયેલી છે માવઠામાં વીઘાની માંડવી છે આની આમાં ડુંગળી હતી એ ડુંગળી પલ્લી ગયેલી છે હવે આ ભરોટા કર્યા ને એને કાઢવાનો ખર્ચો ચાલી પચાસ હજાર રૂપિયા થાય એમ છે એટલે પછી હળગાવવાનું નક્કી કર્યું હવે ખેડૂને શું કરવું એ કાંઈ ખબર પડતી નથી எப்படி <tansen> <tansen> મારું નામ શૈલેષભાઈ મુનુભાઈ જોગાણી ગામ મોટા માણસા તાલુકો જાફરાબાદ જિલ્લો અમરેલી મારા ખેતરમાં વીઘાની આવેલી છે એમાં લાખ રૂપિયાનો છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે તેમ છતા મારે અત્યારે માલ ઢોર માટે નીણ નથી અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું પણ જે માલ છે પશુ છે તે એના માટે અમારે શું કરવાનું એટલે જો આપ સરકારને તમે સહાય આપો આપો એમ કરો છો પણ હજી આપતા નથી તો એના માટે અમારે ક્યાં સુધી ઓલું કરવાનું બરોબર તો એના માટે શું કરવું મોટા કેમ નામ મરાય આમ પાંદડા લઈ લે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામે મનુભાઈ જોગાણીની વાડીએ આ માંડવી વરસાદમાં આવી ગયેલી છે માવઠામાં વીઘાની માંડવી છે આની પહેલાં આમાં ડુંગળી હતી એ ડુંગળી પલ્લી ગયેલી છે હવે આ ભરોટા કર્યા ને એને કાઢવાનો ખર્ચો ચાલી પચાસ હજાર રૂપિયા થાય એમ છે એટલે પછી હળગાવવાનું નક્કી કર્યું

દસ વીકાની ડુંગળી છે ઊભી ડુંગળીમાં માલ મૂકી દીધો